આજના આધુનિક સમયમાં લોકો લગ્ન પ્રસંગમાં અઢળક ખર્ચ કરી રહ્યા છે, ત્યારે ઘણા એવા લોકો પણ છે કે જે પોતાના લગ્ન પ્રસંગને યાદગાર બનાવવા માટે અલગ જ રસ્તો શોધી કાઢતા હોય છે. જીવનના મહત્વના પડાવ માનવામાં આવતા લગ્નના અવસરે આજકાલ વરરાજા હેલિકોપ્ટરમાં જાન જોડતા હોય છે, ત્યારે કાંકરેજ તાલુકાના જાખોલ ગામના એક વરરાજા હિતેશ સુર્ખીઓમાં આવવા માટે અને પોતાના લગ્નને યાદગાર બનાવવા માટે પોતાની જાન પ્રધીન ડબથી જોડી છે. હિતેશ કાંકરેજ તાલુકાથી પોતાના જાનૈયાઓને બળદગાડામાં બેસાડીને આજે જાન લઈને નીકળતા ગ્રામજનો આ દુર્લભ નજારો જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. બળદગાડામાં જાન જોડવા અંગે વરરાજા હિતેશના સાસરિયાઓ પ્રભાવિત થઈ ગયા હતા.
અમારા ગામ માંડલાથી આજે બળદગાડામાં જીવણભાઈ જામાભાઈ જીવણભાઈ જેતાભાઈ સાપરિયાના પુત્ર હિતેશ કુમારની જાન જાખેલ ગામે લઈને અમે નીકળ્યા છીએ. જૂની પરંપરાગત જે જે જૂનો રિવાજ હતો એ પ્રમાણે ચાર બળદગાડા સાથે અમે નીકળી રહ્યા છીએ.
કરવામાં આવ્યું.
અમારા ગામમાં જે જાન આવી છે, જૂની અમારી પરંપરાની મોડનવાળા અમારા હગાવાલાએ અમારી ઇજ્જત માટે અમારા ગામમાં જે બળદગાડા લઈને આવ્યા, એ અમારા ગામમાં આવ્યા. માવજીભાઈ મેવાભાઈએ એમનું ફૂલ સ્વાગત કર્યું, ફૂલથી વધાઈ બધાને લીલી ઘાસચારો કર્યો અને મારા ગામમાં આવી રીતે બળદગાડેથી જાન લઈને આવ્યા છે, એના માટે અમે ખૂબ રાજી છીએ. અને અમારા ગામમાં જૂનો ઇતિહાસ આ થવો, આવું કામ બધા કરે એના માટે અમે પણ ખૂબ રાજી છીએ અને બધાએ આવું ખર્ચ બચી જાય અને આ પરંપરા જાળવો એવી રીતે મારી હવને નમ્ર વિનંતી છે.